હેલો ડિયર સ્ટુડન્ટ્સ, જય શ્રી કૃષ્ણ. 4.4 સુધી અભ્યાસ કરી ચૂક્યા હતા, હવે 4.5માં આવ્યા છે. 4.6 2021ના સિલેબસ પ્રમાણે નથી, એ 4.5. 4.5ની અંદર એવું કહ્યું છે કે બે શેર એ અને બીના ભાવની વધઘટ નીચે દર્શાવેલી છે. કયા શેરના ભાવમાં સાપેક્ષ ચલન વધારે છે? ક્વેશ્ચનમાં. હવે મેં જ્યારે તમને થિયરી સમજાવી ત્યારે કહ્યું હતું કે ચલનાંક એટલે કે જ્યારે કોઈપણ બે બાબતો, કોઈપણ બે કંપની, કોઈપણ બે વસ્તુ કે તેથી વધારે, બે કે તેથી વધારે વસ્તુની તુલના કરવાની હોય, સરખામણી કરવાની હોય, ત્યારે આપણે શું શોધવાનું થશે? ચલનાંક. આપણને ઇઝીલી કહેશે નહીં કે શું શોધવાનું છે. ઓકે, હવે આમાં એવું કહ્યું છે શેર એના ભાવ અને શેર બીના ભાવ બંનેનો ચલનાંક શોધો. તો ચલનાંક શોધવા માટેનું સૂત્ર શું? તો S upon X bar into 100. હવે 100 આવે છે એટલે ચલનાંકનો જવાબ હંમેશા શેમાં આવશે? ટકામાં આવશે, એ ખાસ ધ્યાનમાં રાખવું. ઓકે, આટલી બાબત છે. પણ આ બાબતની અંદર તમારે એ ખાસ ધ્યાન રાખવું કે એનો ભાવ તો એની ગણતરી આખી ચલનાંકની અલગ આવશે, બીનો ભાવ તો બીની ચલનાંકની ગણતરી આખી અલગ આવશે. તો આ બંને અલગ અલગ ગણતરી કરીને ચલનાંક શોધવાનો અને જોવાનું કયા શેરના ભાવ વધારે આવે છે એનો જવાબ થશે. તો જુઓ, દાખલા નંબર 1ની અંદર અલગ અલગ બે ભાગ પાડી દીધેલા છે પહેલેથી જ, શેર એનો ભાવ અને શેર બીનો ભાવ. તમને ઓલરેડી રકમ આપેલી છે બંને એક્સ. હવે મારે ચલનાંક શોધવો હોય તો ચલનાંકનું સૂત્ર મેં તમને હમણાં જ કહ્યું કે S upon X bar into 100, એટલે કે એસ એટલે પ્રમાણિત વિચલન, આપણે 4.4 ભણી ગયા, એ સ્ટાન્ડર્ડ ડેવિએશન કહેવાય, એ શોધવું પડે, અને એક્સ બાર એટલે કે મીન, મધ્યક, એ પણ શોધવો પડે. આ બંને શોધે ત્યાર પછી જ ચલનાંક શોધાય. હવે બંને શોધવા માટે મારે શેની જરૂર પડે? એક્સ સ્ક્વેરની, આમાં પણ એક્સ સ્ક્વેરની. તો 321નો સ્ક્વેર, તમારી પાસે કેલ્ક્યુલેટર છે, ડાયરેક્ટ ગણતરી કરવાની, 321 ગુણ્યા is equal to સીધો જવાબ આવશે, અથવા 321 ગુણ્યા 321 કરશો તો પણ જવાબ આવશે. 322નો સ્ક્વેર, 325નો સ્ક્વેર, 322નો સ્ક્વેર, 324નો સ્ક્વેર, એમ આપેલી દરેકે દરેક કિંમતનો વર્ગ કરવાનો અને આ કિંમતો લાવવાની, રાઈટ? હવે આનો સરવાળો કરીએ તો આવશે સિગ્મા એક્સનો સરવાળો કરીએ તો સિગ્મા એક્સ એટલે 3210. એક્સ સ્ક્વેરનો સરવાળો કરીએ તો આવશે સિગ્મા એક્સ સ્ક્વેર, સિગ્મા એક્સ સ્ક્વેરનો જવાબ છે 10,30,480. એવું જ સેમ શેર બીના ભાવમાં, શેર બીના ભાવમાં પણ 141નો સ્ક્વેર, 146નો સ્ક્વેર, 130નો સ્ક્વેર, 146નો સ્ક્વેર, 142નો સ્ક્વેર અને આ બધાનો સરવાળો કરીએ, એક્સનો સરવાળો છે એટલે સિગ્મા એક્સ 1400 અને આ બધાનો સરવાળો કરીએ તો સિગ્મા એક્સ સ્ક્વેર 1,96,510, રાઈટ? આટલી કિંમતો આવે છે. હવે આ કિંમતો આવ્યા પછી આપણે શું શોધવાનું છે? તો ખાસ એ ધ્યાનમાં રાખજો, આપણે શોધવાનું છે પહેલાં બંનેનો મધ્યક. તો જો શેર એનો અને શેર બીના મધ્યકનું સૂત્ર એક્સ બાર બરાબર સિગ્મા એક્સ અપોન એન. હવે સિગ્મા એક્સ એટલે 3210 ભાગે એન, એન એટલે કુલ અવલોકનો. તો કુલ અવલોકનો કુલ 10 આપેલા છે. આ કેટલા આપેલા છે અવલોકનો? 10. તો 10, 3210 ભાગ્યા 10 એટલે એક્સ બારની કિંમત આવી 321. એ રીતે શેર બીમાં, તો શેર બીનું સૂત્ર એક્સ બાર બરાબર સિગ્મા એક્સ અપોન એન. તો સિગ્મા એક્સ એટલે બીની 1400 અને અવલોકનો 10 એટલે 140. તો શું મળ્યું આપણને? શેર એ અને શેર બીનો એક્સ બાર મળ્યો. ઓકે, હવે બંનેનો એસ શોધવાનો. તો એસનું સૂત્ર શું થશે? એસ બરાબર root sigma x square upon n minus sigma x upon એનનો whole square. હવે સિગ્મા એક્સ સ્ક્વેર પણ એમાં સિગ્મા એક્સ સ્ક્વેર જોવાના 10,30,480 ભાગ્યા 10 અને સિગ્મા એક્સ એમાં જોવાનો 3210 ભાગ્યા 10 એનો સ્ક્વેર. આ ખાસ ધ્યાન રાખજો, એમાં એની જ કિંમત જોવાની, બીમાં બીની કિંમત જોવાની. આનો ભાગાકાર કરીએ તો 1,03,048 અને આનો ભાગાકાર 321નો સ્ક્વેર, તો 1,03,048 ને 1,03,041, તો બેની બાદબાકી કરો તો વર્ગમૂળમાં 7 આવે છે. મોટાભાગના વિદ્યાર્થીઓ ઉતાવળ કરી દે છે, તેનું વર્ગમૂળ કાઢતા નથી, એટલે એસનો જવાબ 7 લખીને આવે છે. પછી એમ કહેશે મારો જવાબ આવી જાય છે. પણ એ ખાસ ધ્યાન રાખજો, 7નું વર્ગમૂળ કરવાનું છે, કેલ્ક્યુલેટરમાં આપેલું જ છે 2.65. 7, પછી કેલ્ક્યુલેટરમાં વર્ગમૂળની નિશાની દબાવો છો તો જવાબ આવશે 2.65. એ રીતે શેર બીમાં જોવાનું. શેર બીમાં પણ સિગ્મા એક્સ સ્ક્વેરની કિંમત 1,96,510, એન એટલે 10, સિગ્મા એક્સની કિંમત 1400 ભાગ્યા 10નો સ્ક્વેર, તો 1,96,510 ભાગ્યા 10 એટલે 19,651 અને 1400 ભાગ્યા 10 એટલે 140નો સ્ક્વેર. 19,651 માઇનસ 19,600, તો આનો અહીં ધ્યાન રાખજો ખાસ કે વર્ગમૂળમાં 51 આવે છે. હવે એનું વર્ગમૂળ કાઢવાનું 7.14 આવે. તો આપણી પાસે એસ અને એક્સ બાર બંનેના મળી ગયા. હવે શું કરવાનું છે? બંનેના એસ અને એક્સ બાર મળી જાય ત્યાર પછી આપણે તેનો ચલનાંકનું સૂત્ર લખવાનું છે. તો ચલનાંકનું સૂત્ર થાય S upon x bar into 100 અને S upon x bar into 100. તો એસની કિંમત 2.65, એક્સ બાર ઉપર શોધેતા એમાં 321 ગુણ્યા 100, તો 0.83 ટકા લખવાના. મોટાભાગના વિદ્યાર્થીઓ આવા એકમ લખતા નથી, પણ ટકા લખવા નીકળ ઘણી બધી સ્કૂલોની અંદર તેનો અડધો માર્ક, એક માર્ક કાપી લેતા હોય છે. આ ખાસ ધ્યાન રાખવું. ત્યાર પછી ચલનાંક એસની કિંમત 7.14, એક્સ બાર આપણે શોધ્યા હતા શેર બીમાં 140 ગુણ્યા 100 એટલે 5.1%. હવે આ બંનેમાં તમે જુઓ કે કોની કિંમત વધારે આવે છે, તો જો બીની કિંમત વધારે આવે છે તો લખી શકાય કે શેર એ કરતાં શેર બીની કિંમત ચલનાંકની વધુ આવતી હોવાથી શેર બીના ભાવમાં સાપેક્ષ ચલન વધુ છે તેમ કહેવાય. આવું આખા વાક્યમાં લખવું હોય તો આવી રીતે લખાય, હું બોલ્યો એમ. ટૂંકમાં લખવું હોય તો પણ આવી રીતે લખાય કે શેર બીના ભાવમાં સાપેક્ષ ચલન વધુ છે. બંનેમાં માર્ક્સ તો સરખા જ મળે, તમે ગમે તે રીતે લખો, રાઈટ? તો આ હતો દાખલા નંબર 1. હવે દાખલા નંબર 2 જોઈએ. દાખલા નંબર 2માં આપણને એવું કહ્યું છે કે કંપની એ અને કંપની બી. હવે સ્પષ્ટ શબ્દ લખ્યો છે સરેરાશ પગાર. સરેરાશને આપણે એવરેજ કહીએ છીએ અથવા તો મધ્યક કહીએ છીએ. અંગ્રેજીમાં એવરેજ કહેવાય અને મધ્યક તરીકે દર્શાવાય. પ્રમાણિત વિચલનને એસ વડે દર્શાવાય. મેં તમને જ્યારે ચેપ્ટર નંબર 3 ચલાવ્યું ત્યારે કહ્યું હતું મધ્યકના બીજા નામ કયા હતા, સરેરાશ પણ કહેવાય. ઓકે, તો આપણને ઓલરેડી કંપની અને કંપની બીનું આપી દીધેલું છે. હવે કઈ કંપનીમાં પગાર વધુ સ્થિર છે એમ કહ્યું છે. કઈ કંપનીમાં પગાર વધુ સ્થિર છે, શબ્દ લખ્યો છે વધુ સ્થિર છે. એનો મતલબ શું? કે જેનો જવાબ ઓછો આવે તે. કેમ? કારણ કે તે કંપનીમાં પગાર વધતા નથી પણ સ્થિર રહે છે. તો આપણે શું કરવું પડે? જેની કિંમત આ ઓછી આવી એ ગણવું પડે. આ અગત્યનો મુદ્દો છે. અર્થઘટન વિદ્યાર્થીઓ ખોટું લખીને આવે છે. હવે આપણે કોઈપણ બે કંપનીની તુલના કરવાની હોય ત્યારે આપણે શું શોધીએ છીએ? ચલનાંક. તો આમાં શું શોધવું પડશે? ચલનાંક. તો ચલનાંકનું સૂત્ર જો, ચલનાંક એટલે આ એક્સ બાર એક્સ બાર રકમમાં આપ્યા છે તે મુજબ લખ્યા. ચલનાંકનું સૂત્ર S upon X bar into 100. એસની કિંમત 30 અને એક્સ બારની કિંમત 600 ગુણ્યા 100, તો 30 ભાગ્યા 600 ગુણ્યા 100 એટલે 5% આવશે સીધું. અને અહીંયા એસની કિંમત 84 અને એક્સ બારની કિંમત 2100 ગુણ્યા 100 એટલે 4% આવશે. હવે તમે જુઓ, અને એવું કહ્યું છે કઈ કંપનીમાં પગાર વધુ સ્થિર છે. વધુ સ્થિર છે એવો શબ્દ વાપર્યો છે. એનો મતલબ શું? કે જે એટલે વધુ સ્થિર એટલે શું? કંપનીનો પગાર વધતો નથી પણ સ્થિર રહે છે. તો આપણે પણ શું જોવાનું કે કઈ કંપનીને ટકાવારી ઓછી આવે છે. તો જે કંપની ટકાવારી ઓછી આવતી હોય તે કહેવાય વધુ સ્થિર છે તેમ કહેવાય. તો લખાય કે કંપની એ કરતાં કંપની બીની ચલનાંકની કિંમત ઓછી આવે છે, માટે કહેવાય કે કંપની બીમાં પગાર વધુ સ્થિર છે તેમ કહેવાય.
ત્રીજો દાખલો એક આઈએમપી છે. એનું કારણ કે તમને ચલનાંક આપ્યા છે, પછી એવું કહ્યું છે તેમના પ્રમાણિત વિચલન 15 અને 9 છે, એટલે એસ કેટલા આપ્યા છે? 15 અને 9. એના પરથી બંને શ્રેણીનો મધ્યક શોધવાનો છે. ઊંધું આપ્યું છે, સિમ્પલ છે. તમે ધોરણ 10માં પણ ખૂટતી આવૃત્તિ શોધતા હતા, બરાબર? હવે હું એમ કહું છું કે S upon X bar into 100 આ ચલનાંક હોય, બરાબર? હવે આ ચલનાંકમાંથી કોઈ પણ એક કિંમત ના આપી હોય તો શોધાય. અત્યાર સુધી આપણે આ શોધતા હતા, હવે શું શોધવાનું છે? આ આપી દીધેલું છે, તો સાઈડ ચેન્જ કરીને શોધી શકાય. તો પરીક્ષામાં આવો અલગ પ્રકારનો દાખલો પણ પૂછી શકે. તો જો પ્રથમ શ્રેણી અને બીજી શ્રેણી, પ્રથમ શ્રેણીમાં ચલનાંક 30%, 25%, એસ 15 અને 9. હવે ચલનાંકનું શું થાય? S upon X bar into 100. ચલનાંકની કિંમત 30, એસની કિંમત 15, એક્સ બાર શોધવાના છે, ગુણ્યા 100. હવે જોજો સાઈડ ચેન્જ થાય છે, એક્સ બાર સામે જશે ગુણાકારમાં, 30 એક્સ બાર અને 15 ગુણ્યા 100 એટલે 1500. આ 30 ક્યાં આવશે? છેદમાં. એક્સ બાર બરાબર 1500 ભાગ્યા 30, તો એક્સ બારની કિંમત આવી 50. અહીં પણ ચલનાંક આવ્યો કેટલો? S upon X bar into 100. હવે ચલનાંકની કિંમત 25, એસની કિંમત 9, એક્સ બાર શોધવાના, ગુણ્યા 100. આ એક્સ બાર છે એ આમાં જે એમ આવી જશે 25 એક્સ બાર, 9 ગુણ્યા 100 એટલે 900. હવે 25 છે એ છેદમાં જાય તો શું થશે? ભાગાકાર, 900 ભાગ્યા 25 એટલે આવશે 36. આમાં કોઈ સરખામણી નથી કરવાની, આમાં ખાલી એક્સ બાર શોધવાનો હતો. કે વિદ્યાર્થી મિત્રો, આભાર.